જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કિસાન સાથીની અંદર. તો મિત્રો, આજે આપણે ખેતરે આવી ગયા છીએ. ગવારને પંદર દિવસ થઈ ગયા છે. હવે એમાં ખડ કાઢવા માટે રોપડી મારવી પડશે. મિત્રો, આજે રોપડી આપણે લઈ આવ્યા છીએ. જોરદાર રોપડીનો જુગાડ છે. તો મિત્રો, આજે આપણે જુગાડ તમને બતાવીશું. ચાલો આપણે જુગાડ જોઈએ. તો મિત્રો, આ છે આપણી રોપડીનો જુગાડ, જે ખડ કાઢવા માટે કામ આવે છે. જોઈ લો, આ રીતે કંઈક આવે છે એનું સેટઅપ. આ એક વ્હીલ આવે છે, એની નીચે આ પતરી, લોખંડની પતરી જેવું લાગેલું હોય છે, જે ઘાસ કાપવામાં કામ આવે છે. આનાથી ઘાસ નીકળી જાય છે. આ જોઈ લો, જોરદાર જુગાડ છે. ખેડૂત મિત્રો, મારો આ જુગાડ તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરો, જેનાથી મારા આવનારા વીડિયો પહેલાં તમને મળે. તો જુઓ, અમારું ખેતર છે. ખેતરમાં પંદર દિવસના પણ ગવાર થઈ ગયા છે. જો ગવાર, આ છે ગવાર. જો તમે પણ ગવારની ખેતી કરતા હોય તો કોમેન્ટમાં જણાવજો. જય માતાજી, જય કિસાન.